આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera, हर कोई पीरा लाहौरी जीरा.
વલસાડના રેલ્વે ઓવરબિ્રજ પારનેરા જતા માર્ગ ઉપર અજાણ્યા વાહનના ચાલકે એક ઈસમને અડફેટે લેતા સારવાર હેઠળ ખસેડાયો. બે જુલાઈ બુધવારના દોઢ વાગ્યા દરમિયાન બનેલી ઘટના મુજબ, વલસાડના રેલ્વે ઓવરબ્રિજ પાસે પારનેરા ગામ તરફ જતા માર્ગ ઉપર પસાર થઈ રહેલા એક યુવકને અજાણ્યા વાહનના ચાલકે અડફેટે લીધો હતો, જેના કારણે અકસ્માતની ઘટના બનતા યુવક ઈજાગ્રસ્ત થયો હતો. આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ પોલીસ તેમજ એમ્બ્યુલન્સને કરવામાં આવી હતી. કોલ મળતા જ પોલીસ અને એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ઈજાગ્રસ્ત યુવકને એકસો આઠ મારફતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. આગળની વધુ કાર્યવાહી પોલીસે હાથ ધરી છે.